નમસ્કાર મિત્ર, ભારતીય સંસદમાં ઉલ્ટા પંખા લગાવવા પાછળનું શું છે રહસ્ય, શું તમે જાણો છો? તમે ઘર, ઓફિસ વગેરેમાં પંખા લાગેલા જરૂર જોયા હશે, જેનો ઉપયોગ ગરમીથી દૂર કરવા માટે થાય છે. પંખાનો ઉપયોગ દશકાઓ પહેલાથી થતો આવ્યો છે. હવે ભલે કુલર અને એર કન્ડિશનર ઉપલબ્ધ હોય, પણ પંખાનો ઉપયોગ હજુ સુધી ખત્મ થયો નથી. સામાન્ય જગ્યાએ જેમ ભારતીય સંસદ પર પંખા લગાવવામાં આવ્યા છે. તો હવે તમે વિચારી રહ્યા હશો કે તેમાં તો વળી એવી શું ખાસ વાત છે? તો તમને જણાવી દઈએ કે ભારતીય સંસદમાં જે પંખા લગાવવામાં આવ્યા છે તે તમે ક્યારેય નહીં વિચાર્યું હોય એવા લગાવેલા છે, મતલબ કે ઉલટા લગાવેલા છે. તમે સંસદ તો જોઈ જ રાખી હશે. જ્યાં પણ સેન્ટ્રલ હોલ હોય ત્યાં દેશના મોટા મોટા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવે છે અને આ ચર્ચા દેશનું ભાવિ ભવિષ્ય નક્કી કરે છે અને આપણા જીવનના ગ્રોથથી લઈને દરેક મોટા નિર્ણયો અહીં લેવામાં આવે છે. જો તમને અહીંના સેન્ટ્રલ હોલને થોડું ધ્યાનથી જોયું હશે તો અહીં પર પંખા છત પર નહીં, પરંતુ જમીનની ઉપરની તરફ ઉલટા લગાવવામાં આવ્યા હોય છે. મોટા ભાગે તમે જોયું હશે અને વિચાર પણ કર્યો હશે કે આખરે આવું શા માટે? હવે સવાલ એ ઉઠે છે કે આખરે આવું કરવાનું કારણ શું છે? કેમ કે સંસદ આજથી એક સદી પહેલા બની હતી અને તે સમયે એર કન્ડિશનનો ઉપયોગ જ ન હતો. એવામાં સંસદમાં પંખા લગાવવાના હતા તો જોયું કે બિલ્ડિંગના પંખાના હિસાબે કોઈ સંજોગોમાં લાગી શકે તેમ નથી. ઉપરની દિવાલ ખૂબ જ ઊંચી હતી અને ત્યાંથી પંખાની હવા આસાનીથી નીચે સુધી પહોંચી શકે તેમ નહોતી અને આ માટે પંખાના દંડા લાંબા લગાવવાના રહે તો એટલું કારગર ન હતું. તો એવું કરવામાં આવ્યું કે સંસદમાં પંખા ઉલટા લગાવી દેવામાં આવ્યા, જેથી હવા પાસેથી જ સંસદ સુધી આવતી રહે. આ તરીકો કામ કરી ગયો અને જ્યારે સંસદ ભવનને નવા તરીકાથી બનાવવામાં આવ્યું ત્યારે પણ તેની ઐતિહાસિકતાને બનાવી રાખવા માટે સંસદમાં ઉલટા પંખા જ લગાવવામાં આવ્યા, જેથી તેની ભવ્યતાને આવી જ રીતે બનાવી રાખે. અને એવામાં ભારતની સંસદ સૌથી અલગ તો છે જ. તો મિત્રો, આવી જ નવી નવી ગુજરાતી માહિતી માટે ગુજરાતી નોલેજ બુકને સબસ્ક્રાઇબ કરી લો. વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. આભાર.